India nine News, Mirror of Truth.
જખૌ બંદર પર માછીમારી કરી ગુજરાન ચલાવતા બે હજાર લોકોને ન્યાય અપાવવા બહુજન આર્મીના પ્રમુખ લખન ધુવાએ તંત્ર અને સરકારને જવાબદાર ઠેરાવ્યા. સરકાર અને તંત્રની આખરે આંખ ખુલી અને માછીમારોને દરિયો ખેડવાની પરવાનગી અપાઈ. જખૌ, તારીખ બાર સાત બે હજાર પચીસ. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું, તે દરમિયાન દેશની સુરક્ષા માટે કચ્છના બંદરો નારાયણ સરોવર, જખૌ જેવા બંદરો પર માછીમારી કરતા લોકો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું હતું. બાદમાં ભારત પાકિસ્તાન યુદ્ધ પૂર્ણ થયા પછી પણ જખૌના માછીમારી કરતા લોકોને છૂટ ના મળી હતી. આશરે બે હજારથી વધુ લોકો જે માછીમારીનું રોજગાર કરતા હતા તે પરિવારો બેરોજગાર થઈ ગયા હતા. માહિતી મળ્યા અનુસાર ત્યાંના માછીમારોએ દરિયાને ખેડ કરવા અને પોતાનું રોજગાર શરૂ કરાવવા સંબંધિત કચેરીઓમાં અનેક ધક્કા ખાઈ રજૂઆત પણ કરી હતી, પણ તંત્ર કે સરકાર દ્વારા કોઈ નિર્ણય ના આવતા માછીમારોએ બહુજન આર્મીના લખન ધુવાનો સંપર્ક કર્યો હતો. ત્યારે આ સમસ્યાના નિવારણ માટે બહુજન આર્મીના લખન ધુવા, મીડિયા કન્વીનર માવજી હિંગણા, દિવ્યરાજસિંહ જાડેજા, મનજી ફફલ, રમેશ ભાનુશાલી વગેરે લોકોએ સ્થળ પર જઈ માછીમારી કરતા લોકોની પરિસ્થિતિ કેવી છે અને તેમની રજૂઆત સાંભળી હતી. જાણવા મળ્યું હતું કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ શરૂ થયું ત્યારે તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ બંદર પર માછીમારી કરવાનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, પણ યુદ્ધ પૂર્ણ થયા બાદ પણ પરિસ્થિતિ એની એ જ છે. અહીં આશરે બે હજારથી વધુ લોકો બેરોજગાર બન્યા છે અને હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે આ બાબતે બહુજન આર્મીના લખન ધુવા તેમજ ટીમ દ્વારા સરકાર તેમજ તંત્રને આ બાબતે રજૂઆત કરાઈ હતી. આશરે બે મહિના બાદ તારીખ દસ સાત બે હજાર પચીસના રોજ સરકાર અને તંત્ર દ્વારા માછીમારી કરતા લોકોને છૂટ આપવામાં આવી છે.
માછીમારો સાથે મુલાકાત કરી. બે તારીખના આ જ વિસ્તારમાં હું આવ્યો હતો ત્યારે અહીંના લોકોએ જે સમસ્યા છે માછીમારીની, માછીમારીનો ધંધો બંધ હતો એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પડતી અને લગભગ બે હજારથી ત્રણ હજાર લોકોને રોજગારી છીનવાઈ ગઈ હતી. ખુશીની વાત એ છે કે બે તારીખના આવ્યા બાદ આ દસ તારીખથી માછીમારીનો ધંધો પાછો ચાલુ થઈ ગયો છે. જે પણ પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યા એ તમામ પ્રયત્નો થકી આજે માછીમારી ફરીથી ચાલુ થઈ ગઈ છે. અને સરકારની જે કિનાખોરી ગરીબ લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટે, એમના ધંધા ઉપર આજે અહીંયા જોઈ શકીએ છીએ આ લોકોના મકાન દબાણના નામે તોડી પાડવામાં આવ્યા. આ જે કિનાખોરી છે આ સરકાર ન કરે. અને જે ભાજપના મળતિયાઓ જે બહુ ઉછળકૂદ કરે છે એને ખાસ કહેવા માંગુ છું કે તમારાથી જે થતું તો કાંઈ છે નહીં, અને જે કરે છે એનામાં શ્રેય લેવા માટે મહેરબાની કરીને દોડીને ઉતાવળ ક્યાં નહીં કરો. કારણ કે જો તમારાથી કામ થતું હોય તમારા અબડાસાના ધારાસભ્યથી, તો આ જેટલા પણ મકાન ફગાડ્યા છે તમામે તમામ મકાન મંજૂર કરીને બતાવો. એક મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું ધારાસભ્ય શ્રી અબડાસાને, જો થતું હોય તો આ કરીને બતાવો. આ ગરીબ લોકોએ તમને વોટ આપીને તમને ચૂંટ્યા છે, તમારા પાસે રજૂઆત કરવા આવે છે ત્યારે કહો છો કે સરકાર મારી સાંભળતી નથી, તો રાજીનામું આપી દો. જે કરે છે એમને કરવા દો. અમારા જેવા આંદોલનકારી જો સરકારમાંથી કામ કઢાવી આવતા હોય તો તમે ધારાસભ્ય છો, તમને લેખિતમાં અરજી આપવાની ન હોય, તમને ઓર્ડર કરવાનું અધિકારીને. મારા એક ફોનથી ફિશરિંગ અધિકારી દ્વારા એક જ દિવસમાં, એક જ રાતની અંદર બીજા દિવસે ઓર્ડર આવી ગયું કે દસ તારીખથી ફિશરિંગ કરી શકે છે આ લોકો. તમે તો ધારાસભ્ય છો, તમે ફોન કરો, ઓર્ડર કરો, આ મંત્રીઓને લવ લેટર લખવાનું બંધ કરો. સાહેબ, મારી એક વિનંતી છે આપને, આ તો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયું. હવે અહીંયા કને જે માછીમારો છે એમના જે મકાનો પડી ગયા છે, તોડી પાડવામાં આવ્યા છે, એમના મકાનો પાસ કરાવો. હું તો લડીશ જ, અમારી ટીમ લડવાની છે એમના માટે, પણ તમે શ્રેય લેવા માટે જે ભાજપ વાળા દોડીને નીકળો છો, શ્રેય લેવાનું બંધ કરો અને કામ કરીને બતાવો. પેપરમાં પછી આપો, આ કામ થઈ ગયું, ચાલો આ કરીને બતાવો. હું ચેલેન્જ તમને આપું છું, અન્યથા હું તો આના આ લોકો માટે છું જ, હું કરીને બતાવીશ, એ પણ ચેલેન્જ આપું છું. આજે અહીંયા કને આવ્યો, આ લોકોનું માન સન્માન આ લોકોએ આપ્યું કે આખી ટીમનું અભિનંદન કે ભાઈ જે કામ બે મહિનાથી નથી થતું, ભૂખે મરતા હતા, અહીંયાના કૂતરાઓ ભૂખે મરતા હતા, માણસોને વગડતા હતા, આજે એ કૂતરાઓને માછી મળે છે. આજે માછીમારીનો ધંધો ચાલુ થયો તો અહીંયા કને બે હજાર થી પચીસો માણસોને રોજગારી મળે છે. આ બે મહિનાની અંદર ભાજપની સરકાર તાલુકામાં હોય, ભાજપની સરકાર જિલ્લામાં હોય, ભાજપની સરકાર રાજ્યમાં હોય, ભાજપની સરકાર સેન્ટ્રલ ગવર્મેન્ટમાં હોય, અને તમે એમ કેમ કહેતા હો કે ભાઈ અમારી કોઈ સાંભળતું નથી, તો ખરેખર શરમજનક બાબત કહેવાય. અમે આ કરીને બતાવ્યું છે ને આવનારા દિવસોમાં અબડાસામાં જેટલી પણ સમસ્યા છે એના માટે લડશું. મારી એક વિનંતી છે ભાજપના દરેક લોકોને અને ચેલેન્જ છે કે અહીંયા કને જે મકાના તોડી પાડવામાં આવ્યા છે તાત એક મહિનાની અંદર ઓર્ડર પાસ કરાવો અને આ મકાનનું કામ ચાલુ કરાવો. ચાલો, નકર હું કરીને બતાવીશ એ છ મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું તમને. સરકાર તમારી છે, મારી નથી, અમારી ટીમની સરકાર નથી, પણ કરીને બતાવશું એ પણ.
લખનભાઈ ઘણીવાર.
હું જે જગ્યાએ બેઠો છું જખાઉમાં, મેં પહેલા વાત કરી કે તમામે તમામ મકાનો જે દબાણના નામ ઉપર તોડી પાડવામાં આવ્યા છે એ મકાન પાસ કરાવે, જમીન પાસ કરાવે, પછી મકાન પાસ કરાવે અને આ લોકોને મકાન બનાવીને આપે. એક મહિનાની અંદર ખાલી તમે જમીન અને મકાન પાસ કરાવીને બતાવો. ભાજપના એક એક વ્યક્તિને આ મારો ચેલેન્જ છે અબડાસામાં. બીજો કે અહીંયા આગળ અબડાસામાં ગામડાઓમાં જઈએ ત્યાં રોડ આઝાદી પછી ઘણા ગામડાઓમાં બન્યા નથી, તો રોડ બનાવીને બતાવો. ત્રીજો મુદ્દો એ છે કે જે જે અબડાસામાં સ્કૂલો છે જે ખંડિત પડી છે, જે સ્કૂલોનું બાંધકામ તૂટેલું છે, સ્કૂલોને તોડી અને નવી ઓર્ડર તો આવી ગયું છે પણ અધિકારીઓ માનતા નથી, તો એ અધિકારીઓને ખખેડીને એક મહિનાની અંદર કામ ચાલુ કરીને બતાવો.
આવા અનેકો મુદ્દા છે, તમે કરો અને તમે શ્રેય લ્યો, મને કોઈ વાંધો નથી, પણ જ્યાં હું જાઉં, મારી ટીમ જાય અને એ કરીને બતાવે અને પેપરમાં તમે એમ આપતા હો કે અમે કર્યું છે, અમારી રજૂઆતથી કરી છે. ભાઈ, તમારા ધારાસભ્યો તો કહે છે કે સરકાર અમારી માનતી નથી, જાહેરમાં બોલ્યા છે ને પ્રજાની વચમાં બોલ્યા છે, હું નથી બોલતો, એમના શબ્દ છે. ભાઈ, તમે કરો અને તમે શ્રેય લ્યો, કોઈ વાંધો નથી, પણ તમે નથી કરતા એનો શ્રેય તમને તમે લેશો. શિક્ષકોની ભરતી કરી તો કચ્છના તમામે તમામ ગુંડ ભાજપના નેતાઓ હાલી નીકળ્યા કે અમે શિક્ષકોની ભરતી કરાવી. ભાઈ, ગાંધીનગર ત્યાં આગળ ધરણા કર્યા, આંદોલન અમે કર્યું છે, તમે નથી કર્યું. અને બીજી વાત, કોઈ પણ સાંસદો, ધારાસભ્યો એમને ક્યારેય પણ મંત્રીને લવ લેટર લખવાનું ન હોય, એમને ઓર્ડર કરવાનું હોય કે ભાઈ, અમારા વિસ્તારમાં આ વસ્તુ ખૂટે છે અને કરો, નહીતર અમે રાજીનામું આપીએ છીએ. પ્રજાએ ચૂંટ્યો છે ને કે ઈવીએમ મશીને ચૂંટ્યો છે? એક સ્પષ્ટતા એ પણ કરવાની, જો ઈવીએમ મશીને ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ નહીં કરતા, અને જો પ્રજાએ ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ કરો, અને હવે કરવા પડશે.
બધા ગરીબ રોજી રોટી ચાલુ કરાયો અને ત્રણ મહિના સુધી આપણે બંધ હતા.
હા,
બધે લખપત, નાનસર ને જખૌમાં બધે રોજી રોટી ચાલુ કરાવી નથી.
આ બંધ હતું, કેટલા મહિનાથી બંધ હતું?
ત્રણ મહિના હતો
જ્યારે યુદ્ધ થયું ચાલુ ત્યારથી બંધ હતો, પ્રતિબંધ.
ચાલુ, હા, ત્યાંથી બંધ હતું.
બધે ચાલુ થઈ ગયો, પણ આ ત્રણ જગ્યાએ પ્રતિબંધ લાગવામાં આવ્યો.
કોઈ જગ્યામાં ચાલુ નથી. બધે ખાતાવાળા જાણ કરે, કોઈ બી આપણે હાથ કાઢી લીધો.
પછી પછી તમે કોને રજૂઆત કરી ચાલુ કરવા માટે?
લખપત ભાઈ, હા,
લખનભાઈ દુઆને. અને કે એમની જાણ કર્યા પછી કેટલા સમયમાં ચાલુ થઈ ગયું?
એ આઠ દિવસમાં ચાલુ થઈ ગયું.
આઠ દિવસમાં. અત્યારે તમને કેવો આનંદ થાય છે? આ તમારી અત્યારે રોજગારી ચાલુ થઈ ગઈ.
અમારે બધે, હા,
આ સમગ્ર મજૂરો અત્યારે અંદાજિત બે થી ત્રણ હજાર જેવા મજૂરો અત્યારે જોવા મળે છે અને માછીમારો પણ બધા કામ કરી રહ્યા છે. તો અત્યારે તમને સૌને શું અનુભવ થાય છે?
બધાને રોજી રોટી ચાલુ થઈ ગઈ. બે હજાર માણસો કાઢવાવાળા છે, બીજી મચ્છી પકડવાવાળા છે, બીજા મજૂર ગરીબ આદમી છે, બધે નાના મોટા તરીકે રોજી રોટી હાલે છે.
હા સાહેબ, અસાંજે हिन પટ્ટા દ્વાર खे રેપડ हिकिड़ो नंढो बंदरगाह आहे जखो बंदर, जॾहिं तॾहिं असां सिक्योरिटी जे बहाने वञी ग़रीब माण्हू भुख मरे था। कई असीं कई रजूआतूं मिणी खे कयासीं, नेता खे कयासीं, सरकारी ऑफिसर खे कयासीं, दस बार असीं विनती कयासीं, मिड़े असांखे आश्वासन ॾिनो ते त असां वटि ख़ासि करे ने असांजा लखन दुआ भाई आया ने असांजी रजूआत सुणियो ने मिणी जी रोज़ी रोटी खुली हुई ऐं मड़े रोज़ी रोटी ते मिणी खे कम से कम पंद्रहं थी पंज ॿ हज़ार माण्हू रोज़ी रोटी जॻह थी विया। असीं हाणे मिणी खे धन्यवाद करियूं था पत्र भाई जो, पत्रकार भाईअ खे, ऐं जंहिं जंहिं असांखे सहयोग कयो उन मिणी जी वॾी महिरबानी।
મોહમ્મદ છે. હું જખૌ ગામનો માછીમાર છું. સાત મહિના રોજ હમણાં ઓપરેશન દુર્યોધનના કારણે અને દેશની સુરક્ષાના કારણે સાત મહિના રોજ ગુજરાત સરકાર દ્વારા એક ગેજેટ બહાર પાડવામાં આવ્યો હતો. જખૌ, નારાયણ સરોવર અને લખપતમાં તમામ માછીમારી ઉપર, માછીમારીની તમામ પ્રક્રિયા ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. ત્યાર પછી ઓપરેશન દુર્યોધન પૂર્ણ થયા પછી પણ આ ત્રણ સેન્ટરો ઉપર માછીમારી માટે પરવાનગી આપવામાં આવી નહીં. પછી જખૌ બંદરના માછીમારો બધા ભેગા થઈ અમે બધા ભુજ પીસી ઓફિસે ગયા હતા. ત્યાં એ લોકો કોઈ રિસ્પોન્સ આપ્યો નહીં. ત્યાર પછી અમે કલેક્ટર સાહેબને મળ્યા હતા. બધી જગ્યાએ જે જે જગ્યાએ દોડવાનું હોય તે જગ્યાએ અમે દોડ્યા હતા. અમારો કોઈ નિરાકરણ આવ્યો નહીં. ત્યાર પછી અમને જાણવા મળેલ લખનભાઈ દુઆ સાહેબ અહીંયા જખૌ બંદર ઉપર આવ્યા હતા. અમે અમારી જે પણ પરેશાની મુસીબત હતી અમે સાહેબને જણાવ્યો હતો. પછી એ લોકો લખનભાઈ સાહેબ અમારા ભેગા ઊભા રહ્યા, અમારા ભેગા ઊભા રહી કરીને રજૂઆત કરી. પછી જે જે જગ્યાએ જે જવાનું ત્યાં કાર્યવાહીઓ કરાવીને પછી ચાલુ કરાવ્યું. એ લખનભાઈ દુઆ સાહેબ જ્યારે જખૌ બંદર ઉપર આવ્યા ત્યારે આઠ દિવસની અંદર માછીમારી ઉપર જે પ્રતિબંધ હતો તે હટાવવામાં આવ્યો અને અત્યારે માછીમારી ચાલુ છે. અમારે બધાની રોજી ચાલુ છે, મજૂરોની રોજી ચાલુ છે, માછીમારોની રોજી ચાલુ છે. એ માછી માછીમારી પ્રતિબંધના કારણે જે શ્વાનો ભૂખે મરતા હતા એ લોકોને બી અત્યારે ખાવાનું બધું માછીમારો દ્વારા આપવામાં આવી રહ્યું છે. એટલે બધાની જે સમસ્યા હતી બધી પૂર્ણ થઈ છે. એટલે અમે બધા જખૌ ગામના માછીમારો લખનભાઈ દુઆ સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ અને કહીએ છીએ કે તમે આવી રીતે જ ગરીબોની મદદ કરતા રહો અને તમે આગળ વધતા.